ગમે એટલું પાકું હોય તો ઢીંઢે કડવું જ હોય. તમારા ડોહાના નેઠા નહીં, તારા ડોહા
તારા ઢીંઢા જેવું છોડીને બોલાય તું જટ હવે.
ઈ રે કેરની તૈયાર કરવા કાઢી. એ
એ આ આવી, એ આ આવી તૈયાર જ હતી.
થોડી એ
થોડો ખટકો રાખતી જા, નકર તુંય પાછી આવીશ.
પાછી ન આવે આ નહીં.
તું બટા તૈયાર થઈ ગઈ?
હા, હું તૈયાર કમ્પ્લેટ.
તો ઓલા જમાઈ
મોકલી જ દેવી છે.
મોકલી જ દેવી છે મારે.
એ દીકરી
મારા બાપુ જાવું નથી, પણ આ તમે કયો એટલે જાઓ તો હોય જાવ. હાલો
ઘરે હારા આપણા ઘરે.
જો એ કોક ડેલો ખકડાવે, કોક આવ્યું લાગે.
હા હશે કાર્યો કૂતર્યો.
જોતી આઈ બટા, જોતી આઈ, કોણ છે?
ડેલે કોઈ છે?
બટા આકડીઓ ઉગાડીને કોક રાયડું નાખતું એવું લાગે.
હાલો.
ડેલે કોઈ છે?
એ બાપુ, એ બા,
બોલ બટા.
આ તો તમારું પૂરતું હગું આવ્યું છે.
પૂર તું નદીમાં પૂર આવ્યું?
એ પૂર નહીં, આ તમારું જૂનું હગું આવ્યું છે.
થઈ જૂનું
હા,
એ તારો જમાઈ આયો.
જૂનું હગું આવ્યું ને તો મારે ત્રીજા ઘરના ઈ. હા, ઈ જ હોય.
એ નથી, એ તમારા જમાઈ આયા હે.
તો
જમાઈ
જમવા જવાનું?
એ જમવા નહીં, તમારા જમાઈ.
હાલો હાલો, આપણે જમવા જવાનું.
ખાઈ તું પેટ ભરી પેલા ખાઈ આય.
આપણે ઓલા ભરતભાઈ કોયડે જમવા જવાનું. ભાઈ ગયા હવારના વૈદ્ય. હાલો,
પૂરું થઈ ગયું અહીંયા, હવે કાંઈ નથી. બપોર પૂરું થઈ ગયું. બપોર
બપોરે પૂરું થઈ ગયું
ચાર લાડવા ઉપાડ્યા હતા બપોરે.
એવું?
હા,
હા બટા, હા, હાચું હાચું.
એ તમારા જમાઈ આયા છે તો રામ રામ બામ રામ કરતા હો.
એ જમાઈ આયા મારા.
હા, જમાઈ આયા તમારા.
એ ડોહા, આ માયક પકડો, હું જમાઈને રામ રામ કરી આવું.
હરખા કરજો,
બટા જમાઈ વાલા હોય એટલે રામ રામ તો કરવા જ પડે હરખા.
કરતા હો, કરતા હો.
આઘો રે, આઘો રે, આમ આઘો રે.
એ માપમાં હો, ભલે લો, ભલે લો, ભલે તું મારો હારો હોય માપમાં.
કોને કેસ?
ચાલી હારો જમાઈ.
સમજાવી દે તારા જમાઈને નાખી લઈશ.
એ બાજતાની જમાઈ, તમે રામ રામ કરી લો પેલા. આવો જમાઈ, આવો હારા જમાઈ હો, ક્યુટ ક્યુટ. લે લે, નાક મારું નથી પકડવું, હાવુની ઠેકડી ન કરાય.
આમ તો મારે મારે હું કે હારો હારો નથી, હારી નથી તો મારે ઠેકડી કેમ કોની કોની કરવી? મને તમારી ન કરું કોને ઠેકડી કરું?
તમારી માની કરો ને.
કમાણા પાવર શોટ તો જમાઈ જડ્યો.
નેટ નેટ થોડુંક મેકી દે. 5G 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 sim લઈ લેવાનું.
શું લેવા આવ્યો?
હું તમારે છોડી એટલે છોડી એટલે છોડીને તેડવા આવ્યો.
નથી મોકલવાની, નથી મોકલવાની. અવાજ નીચો રાખ.
મોકલો ને.
નથી મોકલવી.
એ જમાઈ, તમે ધીરા પડો, છોડી નહીં આવે તમતા હું આવી. શાંતિ રાખો, તમે બાજતા નહીં.
ના ના, મારા મારા તમને નજર ન જોતા, મારે તમારે છોડી જોઈએ.
એ વાહ હીરાભાઈ વાહ, શું પૈસા ઉડાડ્યા કોઈ.
તેડી જ જવી હે.
મોકલી દો ને,
આ એમ અવાજ નીચો રાખીને વાત કરવાની.
મોકલી દો ને.
એમ એ લઈ જા.
હા,
માર ન જાવ બાપુ,
એ ભાઈ લે, હું આમ કે એકલો એકલો રોટલા રોટલા ઘડી મારા હાથ હાથ થાકી.
તું એ જ લાગનો છો, કાયમ પરાન બોર્ડે પડ્યો રહે, ઘીરે ટોસા તો
મારે મારે કે તારા રોટલાનું કરું કે નહીં કાંઈક?
શું રોટલાનું કરે? તું ભૂખ્યા મરે છે, મને હું ખવડાવીશ?
આ 2 લીટર લેતો જા અને જા.
ના ના, બે ને બે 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 લીટર ને તમારે છોડી મોકલી દો ને.
એ એ સાના રહી જાઓ, સાના રહી જાઓ જમાઈ. બટા હવે તું તૈયાર થઈ હોય તો જાઓ બે, હાચવીને જાજો.
હે, આ માર મમ્મી એ ગધેડા ડોકે હીરો ક્યાં બાંધી દીધો મને એ ન ખબર.
અને
તને એવું લાગે તું હીરો, પણ તું લીરો છો, એટલે ગધેડાની ડોકે લીરો છે. હોય
આમ તું તું મુંજા મારા તમે અરે મોટા મોટા મારા કલાકાર એને માગા માગા આવે તો મોટા કલાકાર.
અવાજ નીચો, અવાજ નીચો, એ નીચો અવાજ. નથી જવાનું થાતું. અવાજ નીચો.
ના
હજી હું અહીંયા સૌ મારે છોડી નામ કરે, તું ન્યા લઈ જઈને શું કરીશ?
એ ડોહા,
તું અરવી દે,
એ હું તમે નહીં કે
મોકલી દેજો તમારી રીતે, હું જાઉં છું.
હેઠી નો વેચ ને ડોહા. બટા તું તૈયાર થઈ જા, દીકરી હારી રે હારી. મેં કેટલા ઘર કર્યા ને મને ખબર.
એ હાસુ એ બા, પણ અત્યારથી ને જોવો ને કેમ કરે હે આ મારો રોયો.
જમાઈ માર છોડીને હાચવીને લઈ જાવ અને રેલગાડીમાં બેવજો, વાયલા ડબ્બામાં ન બેવતા,
તો
ઓ
વાયલામાં બધુંય હોય.
કાંઈ વાંધો નહીં, તમે કહો એ કે આગળ બેવે ને અંજીનમાં, અંજીનમાં બેવશો.
તે હે હા, એન્જિનમાં બેસજો, એન્જિનમાં જાઓ હો, જાઓ જાઓ, સુખી થાવ, જાઓ જાઓ જાઓ.
હાલો હાલો.
કોઈ ખાય શેરડી કોઈ ખાય રાડું, તમાર બધાને વિચાર હોય તો આમ હું હવાલ પાડું.
આ અહીંયા ઊભો ઊભો બોલતો હાલશે.
દેરાળાની મોજને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.